તો દેવામાં આવ્યું, પરંતુ આ બંધની અસર ખૂબ નહિવત જોવા મળી રહી છે. શું છે પરિસ્થિતિ હાલમાં, શું કહી રહ્યા છે?
બિલકુલ, જે રીતે વાત કરવામાં આવે ખ્યાતિ, તો અમદાવાદ શહેરની અંદર બંધની નહીવત અસર જોવા મળી રહી છે. આપણી સાથે ભાજપના સાંસદ છે અમદાવાદ પૂર્વના, એમની સાથે વાત કરીશું, હસમુખભાઈ પટેલ. હસમુખભાઈ, જે રીતે ભારત બંધનું એલાન કરવામાં આવ્યું પણ અમદાવાદ શહેરમાં અસર નથી જોવા મળી રહી, નહીવત અસર છે, તમામ જગ્યાએ વાહન વ્યવહાર પૂર્વવત છે. તમે પૂર્વ વિસ્તારના સાંસદ છો, કયા પ્રકારની સ્થિતિ છે અને શું કોઈ નાગરિકોના ફોન આવ્યા છે, કોઈ તકલીફ હોય એ પ્રકારની?
અમદાવાદ શહેર અને ગુજરાતની જનતાએ પોતાના ધંધા રોજગાર યથાવત રાખીને આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ જે કૃષિ સુધારા બિલ લાવ્યા છે એને સમર્થન આપ્યું છે. ગુજરાતની જનતા સારી રીતે જાણે છે કે દેશના ખેડૂતો, ખાસ કરીને હરિયાણા અને પંજાબના રાજકીય પાર્ટીઓથી પ્રેરિત થઈને પોતાના ઉજ્જવળ ભવિષ્ય માટે આદરણીય પ્રધાનમંત્રીશ્રીએ જે કાયદા ઘડ્યા છે એને ગેરસમજ કરીને આંદોલન ચલાવી રહ્યા છે. ગુજરાતની જનતાએ બિલકુલ સમર્થન આપ્યું નથી આજના બંધને અને પોતાના ધંધા રોજગાર યથાવત રાખ્યા છે. કોંગ્રેસ હતાશ અને નિરાશ થઈ ચૂકી છે ત્યારે તેના થોડા ઘણા કાર્યકર્તાઓએ બાવળા પાસે રોડ ઉપર ટાયર સળગાવીને ભય સર્જવાનો પ્રયત્ન કર્યો છે, પણ ગુજરાતની જનતાએ કોંગ્રેસમાં વિશ્વાસ ગુમાવી ચૂકી છે ત્યારે એ ભયથી પ્રેરિત થયા વગર પોતાના ધંધા રોજગાર ચાલુ રાખ્યા છે.
કોંગ્રેસના આગેવાનો આરોપ લગાવી રહ્યા છે કે તેમની અટકાયત કરી લેવામાં આવી છે, કોઈ વિરોધ પ્રદર્શન કરે અથવા દુકાનો બંધ કરાવવા નીકળે એ પહેલાં તમામ આગેવાનો હોય, ધારાસભ્યો નજરકેદ કરવામાં આવ્યા છે અને પોલીસના દમનથી ભાજપ જે છે એ ભારત બંધ નિષ્ફળ કરાવી રહ્યું છે.
હું સવારે 1 કલાકથી મારા મત વિસ્તારમાં ફરી રહ્યો છું. નગરજનો ખુશ છે, ક્યાંય પણ પોલીસ દમન જોવા મળતું નથી. કોંગ્રેસના જે કાર્યકર્તાઓ ખોટી રીતે બળપૂર્વક બંધ કરાવે તો જ પોલીસ હસ્તક્ષેપ કરે છે, બાકી કોઈને નજરકેદ કરવામાં આવ્યા નથી. અને કિસાન નેતાઓએ પણ કહ્યું છે કે સ્વયંભૂ બંધ રહેતો હોય તો જ રાખવાનો છે, બળપૂર્વક બંધ કરાવવાનો નથી. હતાશ કોંગ્રેસના કાર્યકર્તાઓ જ્યારે બળ વાપરશે ત્યારે ગુજરાતની પોલીસ અવશ્ય પગલાં લેશે જ.
ભાજપના પ્રદેશ પ્રમુખે પણ ગઈકાલે બેઠક કરી અને કિસાન સેલના આગેવાનોને જવાબદારી સોંપી કે ખેડૂતોને સમજાવવામાં આવે. સાંસદોની પણ મહત્વની ભૂમિકા છે, સાંસદો અને ધારાસભ્યોને પણ સૂચના આપવામાં આવી છે, ખેડૂત બિલના ફાયદાઓ ખેડૂતો સુધી પહોંચાડવામાં આવે. શું સાંસદો આ ભૂમિકા કરી રહ્યા છે? તમે પોતે ખેડૂતો સાથે કોઈ વાત કરી, શું વાત થઈ?
મેં દહેગામ એપીએમસીના ચેરમેનશ્રી સાથે વાત કરી હતી. ત્યાંના ખેડૂતો આ કૃષિ સુધાર બિલથી ખુશ છે અને એપીએમસી દહેગામ આજે ચાલુ રાખવાના છે.
કૃષિ સુધારા બિલની સમજ આપવા માટે સતત 15 દિવસ સુધી મેં મારા મત વિસ્તારનો પ્રવાસ ખેડ્યો હતો અને ખેડૂતો પણ આ બિલથી સંતુષ્ટ હોય. જ્યારે એમને સાચી સમજ આપવામાં આવી ત્યારે ખેડૂતોએ સામે પગલે કહ્યું હતું કે નરેન્દ્રભાઈ મોદી સાહેબ જે 2022માં કિસાનોની આવક બમણી કરવાનો જે સંકલ્પ લઈને બેઠા છે, એમાં આ કાયદા થકી એમનું લક્ષ્ય પાર પડશે એવો ખેડૂતોએ વિશ્વાસ વ્યક્ત કર્યો હતો.
જે રીતની હાલની સ્થિતિ છે, અમદાવાદ બરોડા એક્સપ્રેસ હાઈવેની વાત હોય કે નારોલ અસલાલી હાઈવે, તમામ જગ્યાએ વાહન વ્યવહાર પૂર્વવત છે. પોલીસનો પણ બંદોબસ્ત છે. ક્યાંય નાગરિકોને પરેશાની થઈ હોય પ્રકારના કોઈ મેસેજ આપને મળ્યા છે અથવા તમે પોતે ફર્યા છો, શું સ્થિતિ છે પૂર્વ વિસ્તારની?
પૂર્વ વિસ્તાર શાંતિપૂર્વક પોતાનું રોજિંદા જીવન ધબકતું રાખી રહ્યો છે. ક્યાંય પણ નાગરિકોને કોઈ પણ જાતની મુશ્કેલી નથી. મારા મત વિસ્તારના સંપર્ક રાઉન્ડ દરમિયાન સમગ્ર જનજીવન રોજબરોજની જેમ જ ધબકતું જોવા મળ્યું છે. નગરજનોને કોઈ જ મુશ્કેલી નથી.
તમારી લોકસભાની અંદર બે ગ્રામ્ય વિસ્તારો પણ આવે છે, ગાંધીનગરના ગ્રામ્ય વિસ્તારો છે, ત્યાં કયા પ્રકારની સ્થિતિ છે? શું ખેડૂતો ત્યાં વિરોધ કરી રહ્યા છે? ખેડૂતો તરફથી ત્યાં કોઈ મેસેજ આપને મળ્યા છે? ખેડૂતો દ્વારા કયા પ્રકારનો સંદેશ આપવામાં આવ્યો છે?
મેં અગાઉ કહ્યું એમ, દહેગામ અને ગાંધીનગર દક્ષિણના ખેડૂતોનો મારે સતત 15 દિવસ સુધી સંપર્ક થયો હતો. આ બિલોની સમજ સાથે તેમની જોડે ચર્ચા થઈ હતી. ખેડૂતો એ વખતે પણ ખુશ હતા, આજે પણ ખુશ છે. આજે પણ દહેગામ એપીએમસી ચાલુ રાખીને ખેડૂતોએ મોદી સાહેબના કૃષિ સુધાર બિલને સમર્થન આપ્યું છે.
ધન્યવાદ હસમુખભાઈ. તો આ હતા અમદાવાદ પૂર્વના સાંસદ હસમુખ પટેલ, જેમણે સ્પષ્ટપણે કહ્યું કે ખેડૂતોનું જે છે એ ભારત બંધને સમર્થન નથી. ગુજરાતની અંદર ખેડૂતો તમામ જે એપીએમસીઓ છે તે કાર્યરત રાખવામાં આવી છે. તેમના જે ગ્રામ્ય વિસ્તારો છે ત્યાં પણ ખેડૂતો જે છે આ બિલને સમર્થન કરી રહ્યા છે અને ભારત બંધના વિરોધમાં છે. તો સાથે અમદાવાદ પૂર્વની અંદર પણ જે શહેરી વિસ્તાર છે ત્યાં સામાન્ય જનજીવન છે, કોઈ પણ લોકોને તકલીફ નથી પડી. કોંગ્રેસના જે કાર્યકરો કોઈ વિરોધ કરવા ગયા હતા તેમની જ અટકાયત કરવામાં આવી છે, બીજા કોઈને બિનજરૂરી પકડવામાં નથી આવ્યા તેવો તેઓ દાવો કરી રહ્યા છે. જી ખ્યાતિ.
બિલકુલ, આભાર આપનો તમામ માહિતી બદલ. તો હાલ.